હીટ વેવની આગાહીના પગલે આહવા એસ.ટી. ડેપો ખાતે નિગમના કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પ યોજાયો. ગુજરાતમાં હીટ વેવની આગાહીના પગલે આહવા એસ.ટી. ડેપો નિગમમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. હીટ વેવના નોડલ ઓફિસર વ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર હિમાંશુ ગામિતના સહયોગથી આહવા એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને યાંત્રિક વિભાગના કર્મચારીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એસટી વિભાગના કર્મચારીઓ ઠંડી, તાપ કે વરસાદ વચ્ચે પોતાની ફરજો બજાવતા હોવાથી તેઓ મહત્તમ તણાવમાં જ તેમની ફરજ બજાવતા હોય છે. આ કર્મચારીઓ પોતાના આરોગ્ય ઉપર પણ પૂરતું ધ્યાન આપી શકતા નથી, ત્યારે નિગમના પાયાના કર્મચારીઓને તેમની ફરજ દરમિયાન આરોગ્ય તપાસ અને જરૂરી પ્રાથમિક સારવાર મળી રહે તેવું આયોજન કરાયું હતું. આ મેડિકલ કેમ્પમાં બીપી, સુગર, આંખની તપાસ તેમજ જૂની બીમારીની ફેર તપાસ, યોગ્ય નિદાન અને સારવાર કરાઈ હતી. સાથોસાથ તણાવમાંથી મુક્ત થવા માટે જરૂરી ટિપ્સ પણ અપાઈ હતી. એસટી નિગમ વલસાડના નિયામક શ્રી એન.એસ. પટેલ તેમજ આહવા એસટી ડેપો મેનેજર કિશોર પરમારના માર્ગદર્શન હેઠળ આહવા ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો અંદાજિત 250 જેટલા ડ્રાઈવર, કંડક્ટર તેમજ અન્ય કર્મચારીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં આયુષ એમઓ ડૉક્ટર પ્રિયંકા પટેલ, સીએચઓ નદીમ પઠાણ, સીએચઓ દીપ્તિ આમોસ, એમપીએચડબલ્યુ તરુણ સોલંકી વગેરેએ સેવા આપી હતી.